મિનિટ નથી થતી હો.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના મજેવડી ગામની અંદર અને જીરાની વિઝિટ માટે આપણે આવ્યા છે. આપણે દરેક વખતે અલગ અલગ જિલ્લામાં વિઝિટ માટે જઈએ છીએ કે મોરબી જિલ્લામાં, રાજકોટ જિલ્લામાં, પોરબંદર જિલ્લામાં, જામનગર જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં. આજે આપણે જુનાગઢથી બિલકુલ નજીક મજેવડી ગામ, મોટું ગામ છે, પણ જીરાનું વાવેતર બહુ ઓછું કરે, ખેડૂત જીરાથી બહુ બીએ છે. હવે આપણા ભેગા છે પરબતભાઈ ભૂતિયા, એની મુલાકાત કરીએ. હવે પરબતભાઈ, તમારું આખું નામ બોલો.
મારું નામ છે પર્વતભાઈ રામભાઈ ભૂતિયા.
ગામ?
ગામ અત્યારે મજેવડી હાલમાં, રહેવાસી સરસાલી, માંગરોળ તાલુકો.
હા.
સંજયભાઈનો અનુભવ મને 10 વર્ષથી થયો અને એના થકી હું જીરું વાવું છું, કેમ કે એની પાસે નોલેજ, જનરલ નોલેજ ટોટલ છે.
હા.
હર કોઈ મોલમાં છે એનો જનરલ નોલેજ. અને પછી અત્યારે તો એગ્રો કાચની બારી વાળા હોય અને એગ્રો વાળામાં જનરલ નોલેજ ન હોય તો ખેડૂત શું કરે આમાં?
ના ભાઈ, આમાં મારા વખાણ કરવા નથી કે તું વખાણ કરો મારે, તો ભાઈ બિચારા અંદરથી બોલ્યા એનું જે હોય.
હા,
આપણી મુલાકાત કેમ થઈ ગયો?
મુલાકાત સુપર થઈ અને એના મોલમાં ભેગો નથી આવતી. ગઈ સાલ મારે જીરું હતું, ત્રણ પાણી પાઈને મૂકી દીધું, તોય પણ 9 થી 10 મણની સરેરાશ આવી એવરેજ એની.
ઓલું ખેતર દેખાય ને ભાઈ, ઘઉં, ત્યાં ગયા વખતે અમે જીરું વાવ્યું હતું, બરોબર છે. આ ગામમાં જીરું વાવ ઓછા, પર્વતભાઈને આપણી માથે ભરોસો કે સંજયભાઈ આવશે એટલે જીરું આપણું થાય.
હા
જો આપણે અભિમાન નથી કરતા કે હું કરું, આપણે હું તો જીરો છું, મારી માથે મહાદેવની ખૂબ કૃપા છે. ખોટું એના થકી જ મારે થાય છે આ બધું. પહેલા મારે ભગવાન, પછી મારું જીરું, બધા મારા ખેડૂત, બરોબર છે.
હા
તો આપણે ભગવાનની કૃપા જીરું થાય છે, મારાથી કે થતું નથી. પર્વતભાઈ, તમારે ગયા વખતે કેટલું 9 મણ જીરું થયું ને?
હા, 9 થી 10 મણની એવરેજ આવી એમ.
પર્વતભાઈ ગમે એ ગામમાં જાય ને ભાઈ, જીરાવું આવે ને આપણા ભરોસા આવે, હું કે તમે?
હા, ઝાંઝરડા સ્ટાર્ટ કર્યો હતો.
હા, જીરું તમારે થયું હતું ને ત્યાં મજેવડી પાછું તમે આ પાછું વાવ્યું, આ ગામમાં જીરું વાવતા બે ને બધા આમ.
હા, જીરું થયું હતું ત્યાં મજેવડી થયું પાછું. આ બીજી સાઈડ મજેવડી મારે છે પાછું ભાઈ, બધા ટોટલે ટોટલ.
અને આપણે ઓલા તમે કોકને ભલામણ કરી હતી થાણા પીપરીમાં, એ ભાઈને જીરું કેવું છે?
એ ભાઈનું જીરું હાઈ ક્લાસ છે, આપણે રવિભાઈ ભાલોડિયા.
એને ભલામણ તમે કરી હતી ને?
હા, એને મેં કીધું તું જીરું વાય, જવાબદારી દવાની ટોટલ જનરલની સંજયભાઈ કોડવાલને હું ત્યાં મોકલી Shiv Shakti agro center વાળાને, એ તમને આખો જનરલ નોલેજ દેહે, માહિતી ટોટલે ટોટલ દેહે, પાણી પાવું નહીં પાવું, કયો ડોઝ મારવો, કઈએ મારવો, એ બધું ટોટલ સામગ્રી તમને સમજાવી દે.
હમ. હા હા. હમ હમ હમ. બરાબર છે. અને બીજું તમને જીરા વિશે તમારે આમ ખબર હોય કે તમને ભલામણ જીરાની કેમ કરી સંજયભાઈ પાસે દવા લેજો એમ?
મને ભાઈ આપણે છે ઝાંઝરડામાં, ત્યાંથી સુત્રેદાની વાડી હતી, ત્યાં જીરો આપણે સારો બનાવ્યો હતો.
ત્યાંથી ત્યાં જીરાને હારા બનાવ્યા હતા આપણે.
ને હજી ત્યાં પણ એક બાજુમાં 20-20 વીઘાનો એક ભાઈ જીરો વાવે છે, અર્જુનભાઈ મેર કરીને છે, દેવાભાઈ
હા,
એને 10 થી 12 મણનો વાવેતર કર્યું.
ક્યાંથી લે છે?
એ ભાઈ શિવશક્તિ કોયલી.
આપણે પાસે દવા લે. તમને બીજું હું કહું છું ભાઈ, વખાણ નથી કરતા આપણે, મારો કહેવાનો મતલબ આપણે કોઈ પણ ફિલ્ડ કરો, તમે કોઈ પણ ધંધો કરો, પણ તમે ભેહુંનો તબેલો કરો કે બકરાનો તબેલો કરો કે ગાયોનો તબેલો કરો, કોઈ પણ તબેલા કરો, પણ તમારે એના પ્રત્યે નિષ્ઠા ભાવ હોય ને તો ભગવાન તમારા ભેગા હોય, તમારું કામ કરતા હોય.
હા
મારો ધંધો છે એગ્રોનો, ખેતીવાડીનો, તો મને જમીન પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, ખેડૂત પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, જીરા પ્રત્યે.
પ્રેમ હોવો જોઈએ અને દવા પ્રત્યે પ્રેમ તો મારું પરિણામ મળે. ભગવાનને બધી ખબર હોય. તમે રિક્ષા આપતા હોય ભાઈ, તો રિક્ષામાં તમને પ્રેમ હોવો જોઈએ. આપણે અગરબત્તી ખાલી કરી રિક્ષા હોય એમ નહીં, પણ તમને ભાવ હોવો જોઈએ. તો આપણો ધંધો આ છે. તો મારો ઘરા કદાચ મોરબી જિલ્લામાં હોય કે જામનગર જિલ્લામાં હોય કે ભાવનગર હોય કે અમરેલી હોય કે રાજુલામાં, આપણને ફોન તો આખા ગુજરાતમાંથી આવે છે અને રાજસ્થાનમાંથી આવે. પણ આપણો એક જ ધ્યેય છે, ખેડૂતોને હંમેશા સાચી માહિતી આપી, સારી માહિતી આપી અને ખેડૂતનું જીરું ઘેરે પૂગે એના માટે પૂરા હું પ્રયત્ન કરતો હોય. બરોબર પરબતભાઈ?
Ready ready, okay.
આપણો આ ધ્યેય છે, બરોબર છે. આમાં શું છે ખબર, અત્યારે સમય એવો થઈ ગયો સોશિયલ મીડિયાનો કે ટૂંકમાં જાહેરાત કરે છે પેપ્સીની, કોકા કોલાની, અને જરૂર છે લીંબુ શરબતની, બરોબર છે.
હા
આપણે લીંબુ શરબત જેવું કામ કરીએ છીએ, જે શરીરને ફાયદાકારક છે, જમીનને ફાયદાકારક છે, એની માર્કેટિંગ કરીએ છીએ.
હા
આપણે પેપ્સી કોકા કોલાનું માર્કેટિંગ કરતા નથી, કોઈ કંપની માર્કેટિંગ કરતા નથી, કંપનીવાળા કોઈ મારા મામાના કે માસીના દીકરા થતા નથી, બરોબર છે.
હા
આપણો એક જ ધ્યેય છે કે મારા ખેતરમાં જે દવા સારી સારી આપું ને એ જ દવા હું ભાઈને આપું ને તો પરિણામ મળે, બરોબર છે.
હા
ને તમારી ભાવના સાચી હોય તમને 100% પરિણામ મળે. પરબતભાઈને ગયા વખતે આ જમીનમાં ઓલા ખેતરમાંથી 9 મણ 10 મણ જીરું થયું હતું, પાછું જીરું વાવ્યું.
હા
પરબત જ્યાં ગામમાં જઈને જીરું વાવ્યું ને પરબતભાઈ,
હા, જી ગામમાં જાઉં, ઝાંઝાડામાં વાયું, પછી વધાવીમાં વાયું, અત્યારે મજેવડીમાં.
ભાઈને વિશ્વાસ છે આપણી માથે, બરોબર ને. આપણું એક જ કામ છે, ભાઈને સાચી વસ્તુ આપણે આપવાની, બરોબર ને પરબતભાઈ?
હા, સલાહ સૂચના દેવાવાળા Shiv Shakti એગ્રો વાળા.
આપણે આને ભાઈ વ્યવસ્થિત સિસ્ટમમાં સ્ટેપ બાય સ્ટેપ દવાનો ડોઝ આપીએ છીએ.
હા હા
આ જાદુ મંત્ર કરતા નથી. આપણે બીજું કઈ છે ને, ભગવાનની કૃપા પહેલા છે, આપણી ભાવના સાચી છે, મહેનત સારી કરીએ એટલે પરિણામ મળવાનું છે, બરોબર છે.
હા હા.
તો આ છે પરબતભાઈ ભૂતિયા. મોબાઈલ નંબર બોલો તમારો.
97254 16 870.
તમારે મારા કરતાં વધારે આ ભાઈ હોશિયાર છે, એને તમે સલાહ લેજો કે જીરામાં જવું હોય તો ક્યાં જવું, ક્યાંથી દવા લેવી, કેમ કામ કરવું, તમને બધી માહિતી આપશે. આ ગામની અંદર આ જમીનમાં કોઈ જીરું વાવ્યું નથી, પેલા ખેડૂત છે જેને જીરું વાવ્યું, બરોબર ને?
આખા ઝોનમાં મજેવડી ગામમાં કોઈ નથી જીરું આવતું.
જીરા બે જીરું બગડી જાય, બરોબર ને?
હા
આપણે ભાઈને આપણી માથે ભરોસો છે, ભગવાન માથે ભરોસો છે, એટલે આપણે બે ભેગા થઈ અને આ પ્રયત્ન કરીએ. એક જ દિવસ જીરું આપણે ઘેરે પુગાડીએ. ભલે આપણે નથી કહેતા કે આપણે 10 મણ જીરું કરી દઈએ, 15 મણ કરી દઈએ, ફાંકા ફોજદારી કાંઈ નહીં.
હા હા, નહીં,
આપણે ભલે 2 મણ થાય, 5 મણ થાય, પણ વધારે પ્રયત્ન હાર જ કરતા હોય, દવા બધી સારી આપતા, પણ છેલ્લે તો ભગવાનના હાથની બધી વાત છે, બરોબર છે.
હા, આ તો અવકાશી રોજી છે ભાઈ.
હા, આમાં તો શું થાય કે ખબર ન પડે, પણ આપણે પ્રયત્ન પૂરા કરીએ અને ભગવાન અમુક રેખા તમારા માથે મૂકી હોય, તમારા પગ પડે, તમારા હાથ પડે ને તો ભાઈ તોય જીરું થવા માંડે. આપણે તમારી ભાવના સારી હોય ને તો.
હા,
જુનાગઢમાં 5 લાખની વસ્તી છે, બરોબર છે. જુનાગઢમાં નરસિંહ મહેતા 52 વખત આવ્યા, એનું કારણ છે નરસિંહ મહેતાનો કૃષ્ણ ભગવાન પ્રત્યેનો પ્રેમ હતો, બરોબર છે. અત્યારે જુનાગઢમાં અબજોપતિ ગણાય છે, કરોડપતિ ગણાય છે, મોટી મોટી બિલ્ડિંગો છે, ઘરમાં 100 કિલો હોનું પડ્યું, 10-10 કિલો હોનું પડ્યું, ચાંદી પડ્યા, હીરા પડ્યા, ફાર્મ હાઉસ છે, પણ કોઈને ઘરે કૃષ્ણ ભગવાન આવે નહીં.
નહીં,
ભાવના હોય છે ને ભાઈ, જેમ ભગતને ભગવાન પ્રત્યે પ્રેમ હોય, મને ખેડૂત પ્રત્યે પ્રેમ હોય, જમીન પ્રત્યે પ્રેમ હોય, તો ભગવાન અમારા ભેગા જ રહે. હું કે એમનેમ જીરું થાય, આમ થાય હું ને બાકી હું કયો, તમારી ભાવના હોય છે.
સવાલ જ નથી ને. થાય જ થાય થાય થાય, નો હું થાય.
નરસિંહ મહેતા 52 વખત આવ્યા હતા. આપણા ઘરમાં ટીવી છે, ફ્રીજ છે, મોબાઈલ છે, એસી છે, બધું મેકઅપ છે, પણ રામ આપણા ઘેરે કોઈ દી આવે નહીં. શબરીના ઘરમાં ટીવી નહોતું, ફ્રીજ નહોતું, એસી નહોતું, મોબાઈલ નહોતા, હારા મકાન નહોતા, પણ એની પ્રેમ ભાવના હતી ને ભાઈ, તો રામ એને ઘેર આવ્યા હતા. આ નરસિંહ મહેતાના ઘેરે કૃષ્ણ ભગવાન આવ્યા હતા. આપણે ઘેરે કંઈ આવતું નથી, કારણ શું છે ખબર છે? આપણો બધો ભૌતિક સુખ છે, આપણી અંદરનો કંઈ ભાવ છે નહીં. એટલે વધારે આપણે કંઈ માહિતી દેવી નથી, આપણે આ જીરાની માહિતી દેવી છે. ખેડૂતને મારે ખાસ એ જ ભલામણ કરી, તમે ખેડૂતને ખાલી કહેવાનું કે તમે સાણિયા ખાતરનો ઉપયોગ કરો.
કરો.
છેલ્લે કાંઈ ન કરો તો ઘેટા બેહાડો, બકરા બેહાડો, ગાયું બેહાડો, એવું કરો અને તમારી જમીનને બચાવો. બાકી તમારા દીકરાને જો તમારે જમીન હારી દેવી ને ભાઈ, તો તમે ઓર્ગેનિક ખેતી કરાવજો, સાણિયું ખાતર નખાવજો, નકર તમારા આ છે ને ખેતર બધા ક્રિકેટના મેદાન જેવા થઈ જાય.
મેદાન.
એટલે ખાસ કરીને સાણિયા ખાતરનો ઉપયોગ કરાવજો. જય હિન્દ, જય ભારત.